350 રૂપિયા, 51.
52 કરો હવે.
52, 55, 60, 61, 72, 65, 68, 69, 70, 72, 75, 76, 80, 81, 80 રૂપિયા, 380 બોલો, 80, ત્રણ વાર રિયા.
380.
2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 51, 52, 55, 60, 60 રૂપિયા, 10, 61, 62, 65, 68, 69, 72, 75, 200 ને 375.
375.
250 રૂપિયા, 252, 52, 52, 55, 60, 61, 62, 72, 75, 80, 81, 281 બોલવું ભાઈ કોઈને? 82, 85, 86, 90, 92, 95, 99, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 9, 10, 12, 15, 16, 18, 19, 20, 22, 25, 27, 30, 32, 35, 36, 40, 45, 50, 350,
350.
50 બોલવું ભાઈ કોઈને? 350 બોલો, 350, 51, 51 રૂપિયા, 352, 52 રૂપિયા, 53, 55, 60, 61, 62, 62 રૂપિયા, 362, 362 બોલવું ભાઈ કોઈને? 62, 63, 64, 65, 65 રૂપિયા, 300 65 રૂપિયા, 66.
66. સારું છે ભાઈ, ઘેરમાં ગાડી ક્યાં નાખો? હા બોલે.
નકર અત્યારે હું કાઢી મૂકી હરાજીમાંથી. 68, 69, 70, 71, રૂપિયા, 370 બોલો.
સારું છે.
ત્રણ વાર.
370.
80, 82, 85, 90, 92, 95, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 420, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 33, 34, 35, 36, 38, 38, 39, 41, 42, 43, 44, 51, 52, 52, 61, 61 રૂપિયા, 61.
હાલો બા, હાલો. બોલ નાખ બારી આગળ. 51 51 બોલ નાખ દો. 61 નાખ ને.
હાલો ભાઈ, 461 રૂપિયા રિયાન. 461.
52, 52, 55, 56, 60, 62, 65, 68, 369, 69, 72, 75, 75, રૂપિયા, 376,
બાપુને કહેજો ને, ફોન હતો મારામાં.
79, 80, 81, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 400, 1, 2, 3, 4, 3 રૂપિયા, 400, 3 બોલો, 3.
હા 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 હા. ના ના, એને મારા ફોન આવ્યો હતો.
403.
ડબલ વીમાં નાખી દો.
1, 1 રૂપિયા, 2, 5, 10, 20, 25, 25, 28, 30, 370, 40, 44, 44 રૂપિયા, 344 બોલો, 45, 46, 47, 48, રૂપિયા 347 બોલવું 48, 49, 50, 51, 52, 52 રૂપિયા 52, ત્રણ વાર બોન.
હાલો કિશનભાઈ, સમજીને તમે 45 ની આવક છે અને 20 સારું છે. ઉભો રહેજો, ઉભો રહેજો. સારું છે.
352.
1 રૂપિયો 300, 2, 3, 4, 5, 6, 8, 8, 7 રૂપિયા 308 બોલવો 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 19 રૂપિયા 300 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 38, 38, 39, 38, 39, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 45, 50, 50, 51, 52, 53, 54, 53 રૂપિયા 353, 54, 57, 56, 57, 58, 59, 60,
લાવો ભાઈ, આવે આ ભટે આવે. લાવો, એક ખેલ છે ભાઈ. લખોર છે અંતર આવે. લાવો એક ખેલી ભાઈ. લાવો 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 લાવો, હબજી લાવો.
રૂપિયા ત્રણ વાર પાયા.
364.
364.
300 રૂપિયા 300 બોલવું એક,
110 થેલી હાલો.
301 રૂપિયો 1, 2 અઢી વાર 301 બોલવું ભાઈ કોઈને 1, 1, 2, 4, 5, 6, 8, 8, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા 318 બોલવું ભાઈ કોઈને 318 18 રૂપિયા ત્રણ વાર માસુમી.
સારું છે. બસ ભાઈ, સારું છે. બસ ભાઈ.
318.
હાલો આ કરી લે. 350.